નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. રાજ્યમાં મધ્યાહન ભોજનના 87,000 કર્મચારીઓની નોકરી પર લટકી તલવાર. દિલ્હીની હાર બાદ ગુજરાતમાં આપનું ખાતું ખુલતા મળ્યો બુસ્ટર ડોઝ. સુરેશ મહેતાએ કહ્યું, જીએસટીની જંગી આવક છતાંય દેવાદાર ગુજરાતનું અર્થતંત્ર ખાડે, બજેટના હિસાબોના ઠેકાણા નથી. સમાજવાદી પાર્ટીની ગુજરાતમાં ધમાકેદાર એન્ટ્રી, પહેલીવાર બે નગરપાલિકા પર રાજ કરશે. અમરેલી જિલ્લામાં ભાજપની ભવ્ય જીત, કોંગ્રેસના સુપડા સાફ. કેન્દ્ર સરકારે 2025-26 સુધી પીએમ આશા યોજના ચાલુ રાખવાની મંજૂરી આપી. ટૂંક સમયમાં ભારતનું સપનું થશે સાકાર, લોન્ચ કરશે મેક ઇન ઇન્ડિયા શિપ. ખેડૂતો માટે સારા સમાચાર, રાજ્ય સરકાર ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી 14 માર્ચથી શરૂ કરશે. 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દિલ્હી અને યુપી સહિતના રાજ્યોમાં હિમવર્ષા અને વરસાદનું એલર્ટ. મહાકુંભમાં 35 દિવસમાં 53 કરોડ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવી. ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો, આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણ માન્ય નહીં ગણાય. મધ્યપ્રદેશમાં 1 એપ્રિલથી દારૂની દુકાનો બંધ કરવાની સરકારની મોટી જાહેરાત. અયોધ્યા રામ મંદિરે શેરડી અને વૈષ્ણોદેવી મંદિરને પ્રસાદમાં પાછળ છોડી દીધા, ભક્તોએ એક વર્ષમાં 1000 કરોડનું દાન કર્યું. રેવંત રેડ્ડીનો દાવો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જન્મથી બેકવર્ડ ક્લાસના નથી, તેઓ ગુજરાતના મુખ્યપ્રધાન બન્યા પછી તે બેકવર્ડ ક્લાસમાં સામેલ થયા. સરકારી જમીન વકફ બોર્ડના નામે નોંધાવનારા અધિકારીઓની ઓળખાણ કરવામાં આવશે. પીએમ મોદી અને ટ્રમ્પની મુલાકાત બાદ ચોંકાવનારો નિર્ણય, અમેરિકાએ ભારતની અબજો ડોલરની સહાય અટકાવી. નાણાકીય શિસ્તમાં ગુજરાતનો ડંકો, 21 મોટા રાજ્યોને પાછળ છોડી જાહેર દેવાના ઘટાડામાં પ્રથમ ક્રમ મેળવ્યો. સમાજવાદી પાર્ટીના વડાએ સરકારને મહાકુંભ મેળાનો સમયગાળો વધારવાની વિનંતી કરી. નોઈડા એક્સપ્રેસ વે પર વાહન બગડશે તો ભરવો પડશે 20,000 રૂપિયાનો દંડ. યુટ્યુબના માર્ગ પર ઇન્સ્ટાગ્રામ યુઝરોને મળશે ડિસલાઇક કરવાનું બટન. ટ્રમ્પ અને એલોન મસ્કની મુશ્કેલીઓ વધી, અમેરિકાના 14 રાજ્યોએ કોર્ટમાં કેસ દાખલ કર્યો. કાશ્મીરમાં 16 ફેબ્રુઆરી સુધી ગંગા આરતી નહીં થાય, બોટ ચલાવવા પરનો પ્રતિબંધ પણ લંબાવવામાં આવ્યો.
ડ્રોન ક્રાંતિને સમજવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિષ્ફળ રહ્યાનો રાહુલ ગાંધીએ કર્યો આક્ષેપ. અરવિંદ કેજરીવાલ પર નવી મુસીબત, ભાજપની ફરિયાદ બાદ તેમના શીશ મહેલની તપાસ શરૂ થશે. સુપ્રીમ કોર્ટ ભડકી, 10 લાખ કરોડની મફત રેવડીને કારણે લોકો હવે કામ નથી કરતા. સ્માર્ટ મીટર લગાવનારને એનર્જી ચાર્જમાં 2% અને યુનિટ દીઠ 45 પૈસાની રાહત આપવામાં આવશે. કેજરીવાલે કહ્યું, પરવેશ વર્માને કારણે નહીં પરંતુ સંદીપ દીક્ષિતના કારણે હાર થઈ. નવા આવકવેરા બિલમાં થયો સુધારો, ખેતીની જમીન ભાડે આપતા મળતી આવક પર લાગશે ટેક્સ. 10,000 સરકારી કર્મચારીઓને કાઢી મૂકવામાં આવ્યા. ટ્રમ્પ અને એલન મસ્કને મળીને તેમની નોકરીઓ છીનવી લીધી. સરકાર અને ખેડૂતોની સુખદ ચર્ચા, આગામી બેઠક 22 ફેબ્રુઆરીએ યોજાશે. ટ્રમ્પનો નવો ટેરિફ પ્લાન, ફાર્મા શેરોના રોકાણકારોને મળશે મોટો ફાયદો, દવાઓ થશે મોંઘી. એક પછી એક હાર બાદ કોંગ્રેસના ગઠબંધનમાં મોટો ફેરફાર, કાશ્મીરના પ્રભારી પદેથી ભરતસિંહ સોલંકી મુક્ત. અમિત શાહે કહ્યું, ભારત 2036માં ઓલિમ્પિક રમતોનું આયોજન કરવા માટે તૈયાર. રેરામાં અપીલ સહિતની 17 કાર્યવાહી ઓનલાઈન કરી શકાશે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે 16 ફેબ્રુઆરીએ મતદાન શરૂ થશે. એનપીસીઆઈએ યુપીઆઈ ચૂકવણી સંબંધિત નિયમોમાં કર્યો ફેરફાર, રિફંડ માટે હવે નહીં જોવી પડે રાહ. પરવેશ વર્મા દિલ્હીના સીએમની રેસમાંથી બહાર. દિલ્હી ચૂંટણીના પરિણામ બાદ આપને વધુ એક ફટકો, પાર્ટીના ત્રણ કાઉન્સિલરો ભાજપમાં જોડાયા. પીએમ કિસાન યોજનાનો 2000નો 19મો હપ્તો 24 ફેબ્રુઆરીએ ટ્રાન્સફર કરવામાં આવશે. હવે મહારાષ્ટ્રમાં લવ જેહાદ અને જબરજસ્તી ધર્મ પરિવર્તન સામે કાયદો બનાવશે દેવેન્દ્ર ફડણવીસ. હવે H-1B visa માટે લાંબી રાહ જોવી પડશે, અમેરિકન સરકારે રિન્યૂ કરાવવા માટેના નિયમો બદલ્યા. ગૂગલ હવે યુઝરોની ઉંમર શોધી કાઢશે. 18 વર્ષથી ઓછી ઉંમરના લોકો યુટ્યુબ સહિત તમામ ગૂગલ પ્લેટફોર્મ પર video નહીં જોઈ શકે. 300થી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી શાળાઓમાં ક્લાર્કની ભરતી થશે. ઘર ખરીદવું હવે થયું સસ્તું, એસબીઆઈએ હોમ લોનના વ્યાજ દરમાં ઘટાડો કરવાની કરી જાહેરાત. આજથી સુરતમાં હેલ્મેટના નિયમો કડક, સીસીટીવી અને ડ્રોનની મદદથી હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવતા લોકોને દંડ ફટકારશે. ગુજરાતીઓ તડકામાં શેકાવા તૈયાર રહેજો, પવનની દિશા બદલાતા બેવડી ઋતુઓનો અહેસાસ. મમતા સરકારને મોટો ઝટકો, મોહન ભાગવતને બંગાળમાં જાહેર સભા કરવા દેવાનો હાઈકોર્ટનો આદેશ. ગુજરાતમાં પોલીસની ભરતીની તૈયારી કરતા યુવાનો માટે સારા સમાચાર, બીજા ફેઝની ભરતી ટૂંક સમયમાં શરૂ થશે.
આજે કેન્દ્ર સરકાર સાથે ખેડૂત પ્રતિનિધિ મંડળની બેઠક, ખેડૂત આંદોલન ખતમ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એલન મસ્કની બેઠક બાદ ટ્રમ્પે કહ્યું, ભારત સાથે વેપાર કરવો મુશ્કેલ. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાદવા પર ખડગે ભાજપ પર ગુસ્સે. મહાકુંભના સ્નાન પર અફઝલ અંસારીનું વિવાદિત નિવેદન, કહ્યું, સ્વર્ગ હાઉસફુલ થઈ જશે. આવકવેરામાં રાહત આપ્યા બાદ હવે જીએસટી દર ઘટાડવાની તૈયારી. ગુજરાતમાં વાહન ચાલકો પાસેથી દર કલાકે 55 લાખ ટોલ વસૂલે છે. જાહેર બાંધકામ ક્ષેત્રે ગુજરાતની નવી સિદ્ધિ, રાજ્ય સરકારને 184 કરોડથી વધુની આવક. રશિયાને જી7માંથી દૂર કરવું એ ઓબામા અને અન્ય લોકોની ભૂલ છે, ટ્રમ્પે જાહેર કરી જી8 યોજના. પીએમ મોદી અને રાહુલ ગાંધી નવા મુખ્ય ચૂંટણી કમિશનરની પસંદગી કરશે. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાદવા પર રાહુલ ગાંધીએ કર્યો કટાક્ષ, કહ્યું, ભાજપે સ્વીકાર્યું છે કે તે શાસન કરવામાં અસમર્થ છે. રામદાસ અઠાવલેએ કહ્યું, બિહારમાં એનડીએને સત્તામાં આવતા કોઈ રોકી શકશે નહીં. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પ્રચાર કરતી વખતે ભાજપ કોંગ્રેસના નેતાઓ બાખડ્યા. ભારતનો વિદેશી મુદ્રા ભંડાર સતત ત્રીજી વખત વધીને 638.26 બિલિયન ડોલર થયો. પીએમ મોદીએ કોઈપણ રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવતા ન હોય તેવા 1 લાખ યુવાનોને રાજનીતિમાં જોડાવા માટે આહવાન કર્યું. નાણામંત્રીએ લોકસભામાં રજૂ કર્યું નવું આવકવેરા બિલ, હોબાળા વચ્ચે ગૃહની કાર્યવાહી 10 માર્ચ સુધી સ્થગિત. ગુજરાત સરકાર દ્વારા ગેરકાયદેસર ધાર્મિક બાંધકામો સામે 458 નોટિસ ફટકારવામાં આવી. મોંઘવારી વચ્ચે મોટી રાહત, સીએનજી અને પીએનજી ગેસ 10 રૂપિયા સસ્તો થશે.